નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. પાટણના સિદ્ધપુરમાં પારસ પીપળી ગોગા મહારાજ ખાતે નાગપાંચમના દિવસે હવન યોજાયું હતું. સિદ્ધપુર માધુ પાવડિયા ખાતે આવેલ પારસ પીપળી ગોગા મહારાજના સ્થાનકે નાગપાંચમના દિવસે સવારે નવ કલાકે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ બપોરના ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર તેમજ તાલુકાના ગામડાના લોકો ગોગા મહારાજના હવનમાં દર્શનાર્થી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ગોગા મહારાજના થાળને માથે લઈને મંદિર સુધી પહોંચ્યા હતા. આ ઉપરાંત મંદિરને ફૂલો તેમજ લાઇટોથી સુશોભિત કરવામાં આવ્યું હતું. આ તમામ સુંદર આયોજન ગોગા ગ્રુપ દ્વારા ભારે જહેમત ઉઠાવીને કરવામાં આવ્યું હતું. ગોગા મહારાજના ભક્તો માનથી ભોજન પ્રસાદ ગ્રહણ કરી એ છૂટા પડ્યા હતા. એન્કર સંધ્યાબેન ઓઝા સાથે પાટણ જિલ્લા bureau chief Balwant Rana, Azad media live.